શહેરમાં સતત વધી રહેલી બાઇક ચોરીના બનાવો વચ્ચે હવે પોલીસને એક મોટી સફળતા મળી છે. salabatpura police સ્ટેશનની ટીમે વાહન ચોરીના મામલે રીઢા આરોપીને ઝડપી પાડ્યો છે, જે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી સ્પ્લેન્ડર બાઇક ચોરી કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને અત્યાર સુધીમાં કુલ આઠ ચોરાયેલી બાઇક કબજે કરી છે. આ સફળતા સાથે કાપડ બજાર વિસ્તારમાં થયેલા અનેક ચોરીના ગુનાઓનો ભેદ પણ ઉકેલી લેવાયો છે.
શહેરમાં વાહન ચોરીના વધતા જતા બનાવો વચ્ચે સલાબતપુરા પોલીસે એક મોટી સફળતા મેળવી છે. પોલીસે બાતમીના આધારે શહેરના કાપડ બજારના અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરી કરતા વિઠોબા ઉર્ફે કૈલાશ શ્રીરામ માળી નામના રીઢા ચોરને ઝડપી પાડ્યો છે. આ આરોપીની ધરપકડ બાદ પોલીસે તેની પાસેથી આઠ ચોરાયેલી સ્પ્લેન્ડર મોટરસાયકલ કબજે કરી છે, જેનાથી સિંગણપોર અને salabatpura police સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના આઠ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આરોપી વિઠોબા ઉર્ફે કૈલાશ શ્રીરામ માળી છેલ્લા બે મહિનાથી શહેરમાં સક્રિય હતો અને તેણે આ ગાળામાં જ સાત જેટલી મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત કરી છે. તેની ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી પણ ચોંકાવનારી હતી. આરોપી પાંચેક વર્ષ અગાઉ સલાબતપુરા માર્કેટમાં કામ કરી ચૂક્યો હોવાથી તે વિસ્તારના રોડ રસ્તા અને સીસીટીવી કેમેરાથી સારી રીતે વાકેફ હતો. આરોપી વિઠોબા ઉર્ફે કૈલાશ શ્રીરામ માળી ચોરી કર્યા બાદ સીસીટીવી કેમેરાની નજરથી બચવા અને પોતાની ઓળખ છુપાવવા માટે તે ખાસ તકેદારી રાખતો હતો. તે દર વખતે અલગ અલગ વેશ ધારણ કરીને બપોરના સમયે વાહન ચોરી કરવા આવતો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે તે મુખ્યત્વે સ્પ્લેન્ડર મોટરસાયકલને જ નિશાન બનાવતો હતો. સુરત શહેરમાં વાહન ચોરીની ઘટનાઓ સતત વધી રહી હતી, ત્યારે salabatpura police દ્વારા કરવામાં બાઇક ચોરને શોધવા માટે ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે બાતમીદારોનું નેટવર્ક સક્રિય કરીને અને ગુપ્ત માહિતીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં અન્ય ગુનાઓનો પણ ભેદ ખુલે તેવી શક્યતા છે અને પોલીસે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે. આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી. એના માટે પોલીસે જે રિંગ રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છેક ડભોલી સુધીના લગભગ સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા. એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો. એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાઇકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી. ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઇક્સ રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે, એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે. ટોટલ આઠ બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે.
શહેરમાં વાહન ચોરીના વધતા જતા બનાવોને કારણે લોકોને મનમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. જોકે સલાબતપુરા પોલીસે રીઢા ચોરને ઝડપીને લોકોને રાહત આપનારું કામ કર્યું છે. આરોપીની ધરપકડ સાથે જ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આઠ વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ કામગીરી ફરી એકવાર સાબિત કરે છે કે ક્રાઇમ ઉપર નજર રાખવા પોલીસ સતર્ક છે અને ગુનાઓ કરતા તત્વો કેટલા હોશિયાર કેમ ના હોય, પરંતુ કાયદાની પકડથી બચી શકે નહીં.